જે રીતે આ દેશની અંદર યુદ્ધની પરિસ્થિતિઓ થઈ હોય, નાનું એવું પણ આપણે યુદ્ધ કર્યું હોય, આ દેશે યુદ્ધ કર્યું હોય અને એની અંદર જે દીકરીએ, ગુજરાતની દીકરીએ ફરજ નિભાવી હોય અને પાકિસ્તાનની અંદર જઈને બોમ્બમારો કર્યો હોય, એવી દીકરીના વિશે ભાજપના મધ્યપ્રદેશના અને એ પણ સરકારના મંત્રી વિજય શાહ એવું કહે કે આ આતંકવાદી પાકિસ્તાનની બેન છે, ત્યારે સૈન્યનું અને આ ગુજરાતની દીકરીનું અપમાન છે. આ અપમાન કરનારા એ વ્યક્તિ કોણ? આ દેશની જે પરિસ્થિતિ છે જ્યાં જ્ઞાતિ, જાતિ, રાજકીય બધું ભૂલીને અને તમામ લોકો એક થઈ અને જ્યારે પાકિસ્તાનની સામે યુદ્ધ તરીકે લડી રહ્યા હોય, યુદ્ધ કરવું પડે તો તમામ યુદ્ધની તૈયારી હોય અને એની અંદર આ દેશના તમામ રાજકીય પક્ષ અને તમામ જ્ઞાતિઓ એક થઈને લડતી હોય, નાત જાત બધો ભેદભાવ મૂકી માત્ર હિન્દુસ્તાનની રક્ષા આપણે સૌએ સાથે કરવાની છે, ત્યારે આ મંત્રી આવું બોલીને શું સાબિત કરવા માંગતા હતા કે જે નાગરિકોથી માંડીને જે અમે પણ એમ કહીએ છીએ કે ભાજપના બોલવાના અને કરવાના અલગ હોય છે. એટલે નરેન્દ્રભાઈ એક બાજુ વાહ વાહ કરે અને એક બાજુ આ મંત્રી છે એ આ દેશની સૈન્ય અને એના વડા વિશે બોલે અને એને અપમાન કરે, એક દીકરીનું અપમાન થાય એવા શબ્દો બોલે અને એવા મંત્રી કે જે એના પોતાના પૂર્વ મુખ્યમંત્રીના વાઇફ વિશે પણ અપશબ્દો બોલ્યા હોય તેવા મંત્રીને શા માટે સરકારમાં રાખ્યા છે? હાઈકોર્ટ એને મધ્યપ્રદેશની હાઈકોર્ટ એમ કે આની સામે ચાર કલાકની અંદર એફઆઈઆર દાખલ કરી એની ધરપકડ કરવામાં આવે. સુપ્રીમ કોર્ટ એના ટીકા કરે છતાં ભાજપ અને ભાજપના નેતાઓ મૌન શા માટે? કારણ કે એના નેતાને બધું બોલવાની છૂટ. આ જ જગ્યાએ વિરોધ પક્ષના કોઈ પણ નેતા હોત કે કોઈ પણ સામાન્ય નાગરિક આ શબ્દ બોલ્યો હોત તો એની તાત્કાલિક પોલીસે ધરપકડ કરી લીધી હોત અને એની સામે ન કહી શકાય એવા બધી કલમો નાખી અને એની સામે ગુનો દાખલ કરી દે. પણ ભાજપના મંત્રીઓને બોલવાની છૂટ, રાજકોટના કોર્પોરેટરને બોલવાની છૂટ, એની જે મતની રાજનીતિ ભાજપની છે એ રાજકોટના કોર્પોરેટર એમ કે કે ચારસો તમે આપી હોત તો પૂરું યુદ્ધ જોવા મળે, પણ એના બદલે અત્યારે તમે અમને ઓછી સીટો આપી છે એટલે યુદ્ધ પૂરું જોવા ન મળે, તો તમે શું તમારા મત ઉપર રક્ષાની વાત કરશો? ગુજરાતનો હોય કે રાજકોટનો હોય કે દેશનો કોઈ પણ નાગરિક હોય, એની રક્ષા તમે મત ઉપર નક્કી કરશો કે આટલા મત તમે આપ્યા હોય તો તમારી આટલી રક્ષા થાય કે આટલું જ તમને જોવા મળે? ત્યારે એની સામે રાજકોટની અંદર ગુજરાત પ્રદેશ ઓબીસી ડિપાર્ટમેન્ટ અને રાજકોટના તમામ નેતાઓ સાથે મળીને એનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને અમારી માંગણી છે કે આ મંત્રીશ્રીનું રાજીનામું લેવામાં આવે, એની કાયદાકીય ધરપકડ કરવામાં આવે, દેશદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે અને એ જ રીતે આ રાજકોટના કોર્પોરેશન સામે એ કોર્પોરેટરની સામે જે ચેતનભાઈ છે એની સામે પણ ગુનો દાખલ કરવામાં આવે અને રાજકોટ ભાજપ એનું રાજીનામું લે.